અને ગ્રામ વિકાસ મંડળ સુશ્રી મોના ખંધાર, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળના અધ્યક્ષ શ્રી ડોક્ટર હસમુખ પટેલ, માર્ગ અને મકાનના સચિવ શ્રી એ કે પટેલ, નર્મદા જળસંપત્તિ પાણી પુરવઠા અને કે રાવડિયા અને સાથે સ્વાગત છે સંકલિત બાળ વિકાસ યોજનાના કમિશનર શ્રી રણજીતસિંહ કુમાર, સ્વાગત છે. આવો ફરી એકવાર મંચ પર સર્વે મહાનુભાવોને ઉપસ્થિતિ માટે ખૂબ તાળીઓથી તેઓને વધાવીએ. ગાંધીનગરના માનનીય મેયર શ્રી શ્રી હિતેશભાઈ મકવાણાનું પણ સ્વાગત કરીએ છીએ. માનનીય ધારાસભ્ય શ્રી ગાંધીનગર શ્રીમતી રીટાબેન પટેલનું પણ હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર સર્વ મહાનુભાવોની ઉપસ્થિતિને આપણે તાળીઓથી વધાવી લઈએ આજના આ સુઅવસરે. ધન્યવાદ. આજે અનેક વ્યક્તિઓના જીવનમાં સોનેરી દિવસ ઉગ્યો છે, ત્યારે આ વિશેષ દિવસ અને કાર્યક્રમની શરૂઆત કરવા મંચસ્થ બિરાજમાન સર્વને દીપ પ્રાગટ્ય માટે આગળ પધારવા નમ્ર નિવેદન કરીએ છીએ. પર અપાર આશીષ વરસાવે તેવી પ્રાર્થના, અભ્યર્થના.
આજના આ મહત્વપૂર્ણ અવસરની વિધિવત શરૂઆત કરવા અને સ્વાગત સંબોધન હેતુ આવો ખૂબ ઉત્સાહ સાથે આવકારીએ ગુજરાતના માનનીય મુખ્ય સચિવ શ્રી રાજકુમાર સરને.